રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ સુરત તંત્ર સફાળું જાગ્યું. હવે સુરતની Asian Textile Market, Diamond Plaza seal કરાઈ છે. ઉધનાનું અનુપમ એમએસસીટી સેન્ટરની 140 દુકાન સીલ કરાઈ છે. Hospital, clinic, gym, tuition classes, restaurant seal મારવામાં આવી છે. આ તમામ લોકોએ NOC renew કરાવી ન હતી. અગાઉ ફાયર વિભાગે NOC renew માટે નોટિસ પણ આપી હતી. નોટિસ બાદ પણ કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ગત રાત્રે તમામ સ્થળોને સીલ કરવામાં આવ્યા છે. તો રાજકોટ અગ્નિકાંડના પડઘા સુરતમાં પડ્યા છે. ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરત તંત્ર સફાળું જાગ્યું છે. હવે સુરતની એશિયન ટેક્સટાઇલ માર્કેટ, ડાયમંડ પ્લાઝાને સીલ કરાઈ છે, ત્યારે ઉધનાનું અનુપમ એમએસએટી સેન્ટરની 140 દુકાનને સીલ મારવામાં આવી છે. સાથે hospital, clinic, gym, tuition, restaurant, શહેરમાં ચાલતા tuition classes, restaurant જે છે તે સીલ કરાઈ છે. આ તમામ લોકો NOC renew જ કરાવ્યું ન હતું, જે લઈને સીલ કરવામાં આવ્યું છે. અગાઉ ફાયર વિભાગે NOC renew માટેની નોટિસ પણ આપી હતી, ત્યારબાદ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.